નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સેમસંગે જે પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, સેમસંગ એફ સોળ ફાઇવજી ફોન છે અને આ ફોનનો ફર્સ્ટ સેલ આજથી જ, એટલે કે તેર માર્ચથી શરૂ થયો છે. તો મિત્રો, હવે આ ફોનમાં આપણે જોઈ લઈએ આ ફોનની ડિસ્પ્લે. તો આ ફોનમાં તમને છ પોઈન્ટ સાત ઇંચની super AMOLED ninety hertz refresh rate સાથેની ડિસ્પ્લે મળી રહી છે અને one zero eight zero by two three four zero pixels તમને રિઝોલ્યુશન મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને તેને તમે છ વર્ષ સુધી અપગ્રેડ પણ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું MediaTek Dimensity six three zero zero processor મળી રહ્યું છે. આ ફોન તમને ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે, એટલે કે તમને સ્ટોરેજ ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી, છ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે. વાત કરીએ આ ફોનમાં મેન કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને પચાસ મેગાપિક્સલ, ફાઇવ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલ એમ ત્રણ કેમેરા મળી રહ્યા છે અને તેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમે તેર મેગાપિક્સલનો તમને સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને તેમાં પણ તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએચની બેટરી અને પચીસ વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે. સેન્સરની વાત કરવામાં આવે તો તમને fingerprint sound side mounted sensor મળી રહ્યું છે. સાથે સાથે જોઈ લઈએ આ ફોનના કલર્સ, તો આ ફોન બ્લિંગ બ્લેક, વાઇબિંગ બ્લુ અને ગ્લેમ ગ્રીન એમ ત્રણ કલરમાં અવેલેબલ છે. હવે વાત કરી લઈએ આ ફોનની કિંમતની, તો આ ફોન તમને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી બાર હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. તે જ રીતે છ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને તેર હજાર નવસો નવ્વાણુંમાં મળી રહ્યો છે અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને પંદર હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોન તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ ફોન તમે ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો અને આ ફોનનો ફર્સ્ટ સેલ આજથી જ શરૂ થયો છે. આમાં તમને બેંક ઓફર સાથે ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે, એટલે કે તમને હજાર બે હજારનો બીજો ફાયદો પણ આ ફોનમાં થઈ શકે છે. એટલે કે સેમસંગ ગેલેક્સીએ F sixteen એક સારો એવો phone, five G phone launch કર્યો છે, જે તમે ત્રણ કેમેરા સાથે બેકમાં ખરીદી શકો છો અને સાથે સાથે એન્ડ્રોઇડ સિસ્ટમ અને પ્રોસેસર પણ સારું છે. તો જો તમે કોઈ દસથી પંદર હજારના બજેટમાં કોઈ ફોન લેવાનું વિચારી રહ્યા છો તો સેમસંગ ગેલેક્સી F sixteen તમે ખરીદી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને બીજું, તમે આવા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે અને મિત્રો, સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર અને વોટ્સએપની લિંક પણ મળી જશે, તો તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો આ મળી આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.